નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે તો ભાઈઓ અને બહેનો આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે તો ચાલો દોસ્તો વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો હા પાબીબેન રબારી કીધું નાગપુરવાળા ઉભરી જાવ માં કાઈ હાલો બોલો તમે ઉભરી

તાલુકો જીલો પાટણ સાતલપુર રામભાઈ રામભાઈ રોમભાઈ રામભાઈ રામ રામભાઈ ઈ રાપર ની છે બાજુ રામભાઈ રાપર ની બાજુ તાલુકા બરોબર તો કીધું વાંધો ને તે અમે જાવ તો બાર સાડી બાર લાખ રૂપિયા ભરો અમારામાં રૂપિયા નું છે ને સાડી બાર લાખ રૂપિયા ભર્યા અને હવે કે હવા આવજો પાંચ વર્ષ કર્યા રૂપિયા ભર દીધા ના અત્યારે ના હતો એ હોગ રાખતો હોય ને ને મરી જાય એટલે કુક એટલે એમન કે હવે અત્યારે ના એમ કરતા કરતા પાંચ વર્ષ કર્યો પાંચ વર્ષ કર્યા હાડી બાખ બાર લાખ રૂપિયા લઈ લીધા

અને એની ભરવાઈ કરી કોઈ એની ઘરે ઘરે રહેતો એ છોકરો ને એની ઘરે ગાડી આપતો અને અમોને આ ભરવાઈ કરીને અમોક લૂટે દી અને તમારી પાસે પૈસા લીધા હા હા અમારી પાસે પૈસા લીધા દી કેટલા પૈસા કેટલા પૈસા લીધા 12 લાખ 12 લાખ હા અને બે ડાગી 12 લાખ હા 12 લાખ

તમારું ભાઈનું નામ મૂકી દુ કમલેશ કમલેશ આપડા ભાઈનું હા કમલેશ કમલેશભાઈ કમલેશભાઈ જોગાભાઈ

એટલે મેં કીધું હવે મનસુખ ભાઈ અમે ગરીબ માણસ છીએ એની દાઢી કરી મનસુખ ભાઈ તો મદદ કરશે કીધું મને મતે તો બેન હવે આમાં શું છે કે આ લોકો ની જે નીતિ ખરાબ હોય એટલે એમાં શું છે કે એમાં શું કરીએ કે મૂડ આવું છે કેમ કે અત્યારે પૈસા દીધા ને એવું કર્યું તો બાર સાડા બાર લાખ રૂપિયા લીધા અડધા પૈસા દીધા તે લગન કરી લેવાય ને લગન કરી પછી પૈસા દેવાય એટલે અમે ગરીબ માણસ છીએ અમે ભોરવાઈ ગયા મનસુખ ભાઈ હા પછી તમારી નાઈટ ના કોઈ આગેવાનો નથી ગયા એની પાસે

દરબાર દરબાર રતનજી હા પછી ભાઈ બીજા મોટા બાપા નું છોકરો ભાઈ એ મારા મોટા બાપા નો છોકરો

એ બનાવી એના બનાવી થાય હા એના બનાવી સમજ કરાય ને ઓકે એને આજ આપણે ફોન કરીએ ને હા તો તમને દેખ્યો ઈ જેતી ને મને હમ લેવા વ્યવહાર જેતી જ ને એમ કે એમ નહીં હવે એના મોબાઈલ નંબર બોલો તો દેસલભાઈ ને દેસલભાઈ ને હા આપ બોલવો વાયદાજી હારા

હા જોગો ભાઈ alo એનો mobile number બોલો હા બોલો હા આઠડો આઠડો બગડો બગડો અને ત્રણ ને આઠ ત્રણ ને બે એકડા બે એકડા સગડો નવડો સગડો નવડો બે જીરા બે જીરા હા જો ભાઈ અત્યારે પાછો ખૂટે સવારે જ રહે છે બે ચાર છ આઠ ને દસ ઓકે હવે એને કરી વાળું ફોન ઓકે હવે આપડા પૈસા દીધા ને કેટલો સમય થયો પાંચ વર્ષ ઓહો પાંચ વર્ષ હા પાંચ વર્ષ છે પાંચ વર્ષ માં દેતા જ નથી હા પાંચ વર્ષ છે દેતા ને લાલસા આવી છે મને ને દાગીને એ નથી દેતો દાગીને એ નથી દીધા ના દાગીના એ નથી દેતા અમે તો ગરીબ માણસ મંજુભાઈ મજૂરી કરી તમારે politician કેવું લાગે છે હવે લગભગ બાલાસર લાગતું છે બાલા તો ત્યાં એવું લાગે ને તો કોઈ ફરિયાદ એકાધી કરજો હે ફરિયાદ કરજો ફરિયાદ આ તમને જે ચીટિંગ કર્યું આવું ખોટું એમાં એ તો અમે એમને કરતા ના સાવડતું આલા મન માં હે તે કોણ છે કોણ ભેગો આલે કો મારા 12 લાખ રૂપિયા લઈ ગયા દો એક બંગલો ફ્લેટ લેવાઈ જાય 12 લાખ રૂપિયા પર અત્યારે મંજુ ભાઈ તમ મેં માણા કથી ઓસીકા લઈ લઈને ભર્યાતા લ્યો

હા ના ના એના માપે આપે હાચો ખોટા હા એટલે ઈ હવે ગરીબ માણા છે અને ઈ આ છોકરી જે પાબી બેન છે પાબી બેન જોગાભાઈ રબારી એનો ફોન હતો ને એમાં થોડું કમ્પ્લેન લખાવી એટલે મેં તમને રીંગ કરી છે ભાઈ આ પૈસા એના થોડા કટક્યા કટક્યા કેમ કે આવા ગરીબ માણસ ના પૈસા હવે આ દીકરી છે એને તો તમે બીજે દઈ દીધી દીધી નથી એમાં શું હે ભાગી જઈ હે આપ ને આરે જે છે ને એના એના ગામ નો છોકરા ને ભાગી જઈ હતી હા પણ એટલે એ ભાગી ગઈ તી પણ પછી અમે અમે એના એના લારે જો એને શું કીધું કા રૂપિયા દે હાલો હા કા રૂપિયા દે નકર તું એક ગત બરોબર ને હવે તું ભાગી ગયો બરોબર ભાગીને પાછો આ આપણે કેસ કર્યો તો ને હા અત્યારે ત્યાં બધા હારે ગયો છે ને હે અત્યારે ઈ છોકરીને ને ક્યાંક દીકરો ધાવણો થયો છે હોવે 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 હા અને અત્યારે ન્યા એના ભાઈ પાસે ભેગા જ છે

હે હા તો એનું તો જો બાર લાખ રૂપિયા દીધા હે અમારું કુટુંબ છે હાલો બરોબર બરોબર નથી હજી દાગી ના દીધા સોના ના દાગી ના માલ આપી દાગી તો એની રીતે એને મુકાયો બરોબર દાગી ના આપડે ન હોય તે રૂપિયા રૂપિયા થાય સાચી વર્ષે ખોટું નથી થાય તમે ક્યાં ક્યાંથી બોલો હા

આ દીકરી તો લહેરી પણ કાલા માં જ છે બરાબર કથા એનો ભાઈ છે ને એનો ભાઈ એના ભાઈ ને ભાઈ ને ભત્રીજી રહી ને ગામ માં એવા માંથી ચલા ભત્રીજીનો ઘર ઘરસાવી રહ્યો ને અવધી માં છોકરી ઉપડી ગઈ છે બરાબર ને એ 1 મિનિટ બ્રેક કરો થોડી બેન હું એમ કહું છું ભલે ઈ બધી વાત એમને મારા એમને મારા છોક મારી દીકરી છે કે મારું છે તો મારા કેમ આ દેહા ખાવા મારા બાપના નમર ગયા ને મે રૂપિયા ખાધા તો તમે કોઈ ને બરાબર ની પણ હવે આજે લેવામાં જે દેસૂરભાઈ આરે ગયા તા ને ઈ કે છે કે ભાઈ દેસૂરભાઈ પૈસા લેવામાં સાહેબ ભાઈ કોઈ નહીં ગયો બરાબર અહીંયા દેવાઈ રૂપિયા આયા તા અને મારા છોકરાના બાપ ખાલી બેઠા હતા ને રૂપિયા ગતો હતા આ

દેહુરભાઈ મારું શું કેવાનું છે કે એમાં એવી મેટર નથી આજે કોઈ પણ ગરીબ માણસ હોય તો કર્યું બરોબર અમે શું મને મને ખબર જ નથી તમે શું કર્યું છે પણ એ કાર્યકર તરીકે કે આગેવાન તરીકે અમારે તમને એ વાત છે કે ભાઈ તમે વચમાં જાણતા હો તો આ લોકોને કેટકે કટકે પૈસા દેજો તમારું નામ શું મારું નામ મનસુખભાઈ રાઠોડ મનસુખભાઈ રાઠોડ આમાં શું ખબર મારી ઈ મારા કુટુંબ છે બરોબર અને કુટુંબ ખરાબ કરવા તો નવો નવો એમ વાત નથી એને ખરાબ ની વાત નથી કરતા પણ એને તમે પાંચ આગેવાનો વચમાં બે ને કબજે કરતા મારા મારે મારે મેટલ માં તમને વાત કરું 6 લાખ રૂપિયા મે નજરે જોયા છે એનાથી દીધા ઈ હા 6 લાખ રૂપિયા અને બે બે કે ત્રણ કે દાગીને દાગીને મેનેજર ના દીધા પછી અમારી હા જે રહી ને એની બાર લાખ રૂપિયા એની એમ કીધું બાર લાખ રૂપિયા લીધા છે બરોબર તો આપણને છ લાખ રૂપિયા ની ખબર છે છ લાખ રૂપિયા દીધા પછી આના માલ જે હતો માલ મેં પોતે હકાવી દીધો પોતે જો રેટ હોય એમને માલ હકાવી દીધો હતો આટલા આટલા રૂપિયા તૂટે એના બે પૈસા ગરીબ માણસ છે પૈસા પૈસા હું રેવા નહીં પૈસા ગમે પૈસા અમારો અમારો કુટુંબ છે કે આ માણસો ગરીબ માણસ હોય ને એટલે આજે આજે કોઈ પણ માણસ છે તમને જીતો ગરીબ નથી જો ગરીબ તો જો મારી સમાજ છે એમાં મારું કુટુંબ કેટલું અત્યારે ચાલી પચાસ કરશે એમાં આ લોકો ઘર આ તો મજૂરી કરે છે એનો બાપ સુરદાસ છે એની માં બીમાર છે ના ના કાય નથી બધું બરોબર છે પણ હું શું કવ ખબર છે મારું કુટુંબ એમાં છે આ ગામમાં માં કેટલું ખબર છે ચાલીસ પચાસ ઘર છે એ આ અમારે એ થાય પાછા મૂળ ના એ રહ્યા અત્યારે આ છોકરી જે ભાગી ગઈ ને હમ એ જે છોકરી દીધી તી ને આપડે અહિયાં લોધરણી એ મારા કુટુંબ ના ઢુકડા થાય બરોબર આપડે એમ મારા માથે માતાજી માનું છે આપણે ખરાબ કરવા કોઈ નહીં માગતા આપડે આજે આજે એને બાઈ ગઈ રૂપિયા ગયા તો એ તો કોઈ પણ વ્યક્તિ હોય તો એ તો થાય ને નહીં ગતિ પાર્યું કઈ ન આવ્યું

કીધું પછી તમારી વાત સાંભળું એને શું કીધું ખબર હે એને મેં પૂછ્યું તમારા રૂપિયા આવી ગયા તો બાર લાખ રૂપિયા આવી ગયા એટલે એટલે આપડે કે બાર લાખ રૂપિયા બસ એટલે એને બાર લાખ રૂપિયા સાડા બાર લાખ રૂપિયા સાડા બાર ને બાર લાખ રૂપિયા હે

હું શું કોશિશ કરું કે આપણે અહીંયા આવે ને તો આપણે છોકરા ને ભીડો કરીને પકડી લઈએ બરોબર તો હવે મેં થી મારો બેટા આવતા ને અમે કહેતો કાલથી રૂપિયા દઈ દીધી કીધું મારા કુટુંબ રૂપિયા હે ને તમે દઈ દયો છોકરી રૂપી જાવી વાત ઓકે નમસ્કાર મિત્રો જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારુંમાં તમારું માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય